જય માતાજી, જય જવાન, જય કિશન. તો આજે અમે અમારો કપાસ ચેક કરો છો. તો કપાસની અંદર એક એક સાહડે આટલા આટલા ઝાડવા આવી રખતના થઈ જાય છે. અને હવે આ ચેવો રોગ છે, આવી રખતના ઝાડવા ખાઈ જાય છે. તો હવે આવડા આવડા ઝાડવા, આહાડું ઝાડવું એક રહેતું નહીં અને આ ફેલ થઈ જાય છે અને નથી ઈયળ દેખાતી. પણ હવે આની અંદર શું કવા છે કે શું રોગ છે, આમ ભાગા તો નકરો જીવડો અંદરથી નીકળે છે. અને આ કેટલા કેરા અત્યારમાં મેં તોડ્યા છે, જોઈ લેજો. તો આવી વખતના અમે કપાસની અંદર ફરાશે અને સુસ્યો છે, જાણી મચ્છી ઉડે છે. તો અને હવે અમે ઈયળોની દવા લાવવાની છે અને સુસિયાની દવા લાવવાની છે. આહાડું કેરું બધો બગાડ થાય છે અને ઓમ કરો તો જેણી મચ્છી ઉગે છે તો ઉડે છે. એટલે આની અંદર શું શું કઈ દવા છોટવાની છે કોમેન્ટમાં બધા મિત્રો જણાવજો. મારા ખેડૂત મિત્રો, આ સુસિયાને કઈ દવા લાવવાની છે અને કેરા આખા ખૂબ ખૂબ બગાડ બહુ થાય છે. આહાડું જે જે જાડું આવ્યું એને કવા પડે છે અને ઝેણા ઝેણા જીવડા આવે છે. તો આરી ભાવ તમે ચેક જ નહીં કર્યું?
આ જોયું છે આપણે.
હે, તો આની અંદર કાયમ ચેક કરતો રહેવાનો. આ આહાડા
આ આદત કવા પડે હે જો.
એ આહાડા કેરા આખા હળી જાહર્યા અને જીવડા જાહર્યા ઝેણા ઝેણા, તો આની અંદર દવા લાવવી પડે અને એક બે ડોઝ મારી દેવો પડે, ન કે પછી આપણે આની અંદર જાગ્રત ના રહે તો આપણી મહેનત અફળ જાય છે.
અહીં બધે અહીં રે જેની જીવાત છે.
અને ફાલ ફૂટ્યો છે જોરદાર, પણ મચ્છી અને આહાડું જાડું જેટલું છે એટલું એની અંદર કવા પડી જાય છે. એ પેલું આવી રખતનું થાય છે અને પછી આ કવા નીકળે છે, કાળું મસ્કેરું થઈ ગયું છે અને આ જીવડો નીકળ્યો. આવડા આવડા કેરાની અંદર જીવડો નીકળે છે. તો અને આપણે પહેલી તો સુસિયાની દવા અને ઈયળની દવા અને મચ્છીની અને ફાલ ફૂલની નાખવાની છે. કપાસ છે જોરદાર, તો દવા લાઈન નાખવાની છે. અને બધા મિત્રોને જે જે કપા હોય તમે કઈ કઈ દવા છોટી છે એ અમને મારા ખેડૂત મિત્રોને જણાવશો કે કોમેન્ટમાં લખજો કે આવી આવી, ન કે જુઓ ઝાડવા તો કેટલા ખૂબ ઝાડવા આવે છે અને કપાસ સારામાં સારો છે. તો જય માતાજી, જય જવાન અને જય કિશન. અને અમને હવે તમે કોમેન્ટમાં લખજો કે આરી દવા છોટો.